સુરત સારોલી વિસ્તારમાં ટાઈમ્સ ગેલેરિયા ઓમકાર હોટલની આડમાં થાઈલેન્ડની યુવતીઓ પાસે દેહ વ્યાપાર કરાવાતો હોવાની ફરિયાદને પગલે પોલીસે રેડ કરતા ચાર વિદેશી યુવતીઓ હોટલમાંથી મળી આવતા તેને મુક્ત કરાઈ હતી, જ્યારે હોટલના મેનેજર, કર્મચારી તેમજ બે ગ્રાહક મળી ચાર લોકોની પોલીસે ધરપકડ કરી હતી. સુરતના કેફે, સ્પા, હોટલો દેહ વ્યાપારના અડ્ડા બની ગયા છે. સ્પા અને કેફે બાદ આજે સુરતના સારોલી વિસ્તારની હોટલમાંથી કૂટણખાનું પકડાયું છે. વિદેશી મહિલાઓ પાસે અહીં દેહ વ્યાપાર કરાવવામાં આવતો હતો. સારોલી પોલીસે ગ્રાહકોને પકડ્યા છે. પોલીસે ચાર વિદેશી યુવતીઓને છોડાવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર, બાતમીના આધારે સારોલી પોલીસે સારોલી ગામના ગેટ પાસે ટાઈમ્સ ગેલેરિયાના ત્રીજા માળે આવેલી ઓમકાર હોટલમાં રેડ કરી હતી. હોટલના માલિક તેમની હોટલમાં કેટલીક વિદેશી મહિલાઓને રાખી કૂટણખાનું ચલાવી રહ્યા હતા. પોલીસ પહોંચી ત્યારે ત્યાં ઓમકાર હોટલનો સંચાલક કિશન હીરાલાલ મહાંતો તથા ગ્રાહક સતીશ જયસુખ સુહાગિયા, રાકેશ રમેશ વાળદોરિયા નાઓ મળી આવ્યા હતા. ગ્રાહકો વિદેશી મહિલાઓ સાથે કઢંગી હાલતમાં મળી આવ્યા હતા.